જે આ છ રૂપિયા ચાલુ થાય છે, છ થી માંડીને સાડા છ, સાત, આઠ, નવ, આ પંચાવન રૂપિયા પડશે તમારે.
બરાબર, ઓકે,
આમાં પચાસ વાળા પણ આવે છે, સાઠ વાળા પણ આવે છે.
હમ
આ અઢાર રૂપિયા વાળો છે, ફોર્મ કાંટા બેલ્ટ કહેવાય છે. આ રહ્યો ચૌદ રૂપિયા વાળા છે આ નાના છોકરાના, એમાં ત્રણ ચાર કલર મિક્સ જ આવે.
ઓકે, એક કહી શકો છો ખાલી ત્રીસ રૂપિયામાં આ ટાઈપની વેરાયટી.
આ ત્રીસ રૂપિયા છે. હા, ખાલી ત્રીસ રૂપિયા.
બરાબર,
અલગ અલગ સેટ વાઇઝ સ્મૂથ ક્વોલિટી આવશે.
અઢાર રૂપિયાથી.
અઢાર રૂપિયામાં ચાલુ થાય છે. આ બધા colour wise set wise mix જ આવશે તમારે.
ઓકે ઓકે,
પાંત્રીસ રૂપિયા, છ કલરનો બંચ આવશે તમારે.
આમાં
આવા બટન વાળા જુઓ તો અડત્રીસ ચાલીસ વાળા બધા અલગ અલગ મળી જશે એમાં. તો આ લેધરમાં એકસો પચીસ, એકસો પાંત્રીસ એવી ક્વોલિટી પણ છે આપણી જોડે.
સો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ એક નવા વિડીયોમાં. આપણી ચેનલ પર ઘણા બધા હોલસેલ માર્કેટના વિડીયો જોયા છે. આજનો વિડીયો એકદમ યુનિક રહેવાનો છે. આજે તમને લઈને આવી ગયા છીએ બેલ્ટ, ચશ્મા અને પર્સના હોલસેલ માર્કેટમાં. આજે આપણે છીએ અમદાવાદના કાલુપુરમાં આવેલા ટંકશા રોડ ઉપર મહાદેવ બેલ્ટ હાઉસ, જે હોલસેલર છે. અહીંયાથી તમે ચશ્મા, બેલ્ટ અને પર્સ હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. જેમ કે સેમ્પલની વાત કરું તો અહીંયા નાના બાળકોના આ ટાઈપના ચશ્મા માત્ર છ સાડા છ રૂપિયાથી વેરાયટી અહીંયા શરૂઆત થઈ જશે. મોટાના ચશ્મા અહીંયા માત્ર બાવીસ રૂપિયામાં તમને આ ટાઈપના ચશ્મા મળી જશે. તમે જોઈ લો, આ ટાઈપના ચશ્મા માત્ર બાવીસ રૂપિયાથી શરૂઆત થઈ જશે. બેલ્ટની વાત કરીએ તો નાના બાળકોમાં બેલ્ટ તમને ચૌદ રૂપિયાથી આ ટાઈપની વેરાયટી મળી જશે. મોટાના બેલ્ટની વાત કરીએ તો અહીંયા માત્ર ત્રીસ પાંત્રીસ રૂપિયામાં તમને આ ટાઈપની વેરાયટી બેલ્ટમાં મળી જશે. જેમ કે આ ટાઈપના તમને જુઓ તો બી મળી જશે. લેધર ટાઈપના જુઓ તો એ બી તમને આ ટાઈપના માત્ર પાંત્રીસ રૂપિયામાં આ ટાઈપની વેરાયટી મળી જવાની છે. અને અહીંયાથી પર્સની વાત કરીએ તો અઢાર રૂપિયામાં તમને આ ટાઈપના પર્સ મળી જવાના છે. જોઈ લો, જે તમે રિટેલમાં ડબલ ભાવે વેચીને સારું એવું માર્જિન કાઢી શકો છો. તો આજના વિડીયોમાં તમને આમની બધી જ વેરાયટી બતાવવાના છીએ, તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ મહાદેવ બેલ્ટ હાઉસ. અત્યારે આપણી જોડે છે અહીંયાથી નરેશભાઈ. નરેશભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
નમસ્કાર નમસ્કાર, સ્વાગત.
પહેલા એકવાર આપણું એડ્રેસ સમજાવી દો અહીંયા.
આપણો ટંકશાલમાં કાલુપુર ટંકશાલ રાજા મહેતાની પોળના નાકા ઉપર ઝાંપનાની પોળની એક્ઝેક્ટ સામે પહેલા માળે આવેલી છે મહાદેવ બેલ્ટ હાઉસ.
બરાબર, Mahadev Belt House જહાપનાની પોળની એક્ઝેક્ટ સામે ઉપર જોશો એટલે મહાદેવ બેલ્ટ હાઉસનું તમને બોર્ડ જોવા મળશે.
હાજી,
અમે તમને વિડીયોમાં બી બતાવી દઈશું. તો નરેશભાઈ, સૌથી પહેલા કઈ વેરાયટીથી ચાલુ કરશું કહો?
આપણી જોડે નાના છોકરાઓના, મોટાના ચશ્મા બધી જાતની મળી જશે.
બરાબર.
બેલ્ટમાં પણ એ રીતની બધી ટોટલ રેન્જ મળશે, સસ્તાથી માંડીને ભારે રૂપિયા સુધીના.
હમ
પર્સમાં પણ એ રીતે આપણી જોડે મળી જશે.
સૌથી પહેલા આપણે શું જોઈશું? ચશ્મા.
બેલ્ટમાં બતાવી દઈશું, ચશ્મા બતાવી દઈશું. લો,
ચલો, સૌથી પહેલા ચશ્મા ચાલુ કરીએ. ચલો,
સૌથી પહેલા આપણે જોડે ચશ્મા બતાવી દઈએ તો ચશ્મામાં આ રીતની વેરાયટી જે આ છ રૂપિયા ચાલુ થાય છે.
બરાબર.
છ થી માંડીને સાડા છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર બધી જાતની અલગ અલગ વેરાયટી મળી જશે નાના છોકરાઓમાં.
હમ બરાબર.
એમાં મોટામાં જોઈએ તો મોટામાં આ રીતની વેરાયટી મળશે. બાવીસ રૂપિયા ચાલુ થાય છે મોટામાં.
ઓકે
આ બાવીસ રૂપિયા ચાલુ થાય છે. બાવીસ થી માંડીને પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ બધી જાતની રેન્જ મળશે તમને જોવા.
ઓકે.
સાઠ, પાસઠ સુધી પણ વેરાયટી છે બધી.
હમ ખોલીને બી તમે બતાવી શકો છો.
કોલેજ પણ તમને બતાવી શકું છું. તમામમાં સ્ક્રૂ વાળો આવશે, ફ્લેટ ફિટિંગ વાળો, જોરદાર નવી વેરાયટી સારી.
ઓકે, આ શું કીધું આમાં?
આમાં આ પાસઠ રૂપિયા પડશે તમને, Sixty five.
Sixty five.
બધી જાતની અલગ અલગ. એક આ પચાસ રૂપિયા, પંચાવન રૂપિયા, બધી જાતની એવી પણ વેરાયટી તમને મળી જશે બધી અલગ.
ઓકે
આમાં કલર બધા કોમ્બિનેશન મિક્સ જ આવશે. બાર પીસનો તમારો ડબ્બો આવશે.
ઓકે,
એમાં છ પીસ, બાર પીસ, જે રીતે તમારે સેટિંગ કરવું એ રીતે તમારે સેટિંગ કરીને આપી દઈશું તમારે.
બરાબર. નરેશભાઈ, અહીંયાથી મિનિમમ માલ કેટલો લેવો પડશે?
આપણે પાંચ હજારથી ઉપર તમારે બધી ખરીદી રહેશે, કારણ કે પાંચ હજારમાં પટ્ટા, પાકેટ, ચશ્મા રેન્જ લેશો તો જ તમારે બધી રેન્જ વેરાયટી થઈ જશે.
બરાબર, મતલબ ત્રણેય વસ્તુ મિક્સ કરીને પાંચ હજાર મિનિમમ ઓર્ડર કરવો પડશે.
અને હા હા મિનિમમ પાંચ હજારથી ઓર્ડર ફોન ઉપર. બાકી અહીંયા આવીને તમે ગમે એટલો માલ લઈ શકો છો.
બરાબર. અહીંયા આવીને બી box to box લેવો પડશે.
બાકી pack pack to pack લેવું પડશે તમારે. આપણે ત્યાં છૂટક નહીં મળશે, ઓનલી હોલસેલ મળશે તમને.
ઓકે ઓકે,
તમારી દુકાન માટે જો તે બધી વસ્તુ સારી અને વ્યાજબી ભાવ તમને મળી જશે. એ ટુ ઝેડ આઈટમ મળશે એમાં તમને.
બરાબર બરાબર.
પટ્ટા, પાકેટ, ચશ્મા, ત્રણ આઈટમ. હાલમાં સિંગલ બોક્સ તમારે બોક્સ ટુ બોક્સ જોઈએ તો મળી જશે.
અહીંયા આવશે તો કોઈ સિંગલ બોક્સ આપશો એ રીતે એમ ને?
બોક્સ બોક્સ સિવાય તમને કોઈ પણ વસ્તુ મળશે નહીં.
બરાબર. અને ઘરેથી મંગાવશો તો પાંચ હજાર.
ઘરેથી પાંચ હજારથી ઉપરનો તમારો ઓર્ડર કરવાનો રહેશે. બધી એ રીતની ઘણી બધી વેરાયટી મળશે.
બરાબર.
આ બધી આમાં કલર, ડિઝાઇન બીજી બધી મિક્સ તમારે આવી જશે અલગ અલગ.
હમ અત્યારની કોઈ નવી વેરાયટી હોય તો બતાવી શકો તમે.
આ બધી અત્યારે નવી આ જગુઆર વાળી તો આમાં સદાબહાર આઈટમ ચાલે જ છે.
ઓકે,
બાકી બધી દર અઠવાડિયે આપણે ત્યાં નવી નવી વસ્તુ આવતી જ રહેશે. અને રેગ્યુલર જે આપણા કસ્ટમર છે એમને બધાને ખ્યાલ છે કે આપણે જોડે નવી અપડેટ એમને ફોનમાં બ્રોડકાસ્ટ ગ્રુપ મેસેજથી અમને જાય જ છે ડેલીની.
બરાબર. હમ
એમ આ બધી અલગ અલગ ઘણી બધી વેરાયટી મળશે તમને.
ઓકે ઓકે.
દર અઠવાડિયે જે નવી વેરાયટી આવે છે બધી આઈટમ તમને મળતી રહેશે.
જેમ કે આ કેટલાનું રહેશે આપણે?
આ પંચાવન રૂપિયા પડશે તમારે.
ઓકે,
આમાં પચાસ વાળા પણ આવે છે, સાઠ વાળા પણ આવે છે, બધી અલગ અલગ જાતની આવશે. આમાં ખાલી એવા હાવ હલકા જોઈએ તો પાંત્રીસ વાળા પણ છે એવા આમાં આવે છે, પણ આ ક્વોલિટી ઉપર હોય છે.
બરાબર.
આમાં મેટલમાં, તારમાં, પ્લાસ્ટિકમાં બધી અલગ અલગ જે રીતે ક્વોલિટી હોય એ રીતે તમને ભાવ મળશે, અલગ અલગ ક્વોલિટી વાઇઝ ભાવ મળશે.
ઓકે, બરાબર. જેવી ક્વોલિટી એવો માલ.
હા, બીજી તમને બધી વસ્તુ મળે તો આપણે જો સસ્તી ભારે બધી તમને રેડી સ્ટોક મળી જશે ગમે તે વસ્તુ તમને.
બરાબર.
બાકી સેમ્પલ અહીંયા બધા લાગેલા જ છે. આપણે જો બધા એક એક બબે ડબ્બા બધા સેમ્પલ વાઇઝ લાગેલા છે. બાકી જોવું એટલી વેરાયટી તમને રેન્જ વાઇઝ મળી જશે એની ટાઈમ.
ચશ્મામાં જેટલી ક્વોન્ટિટી જોઈએ એટલી મળી.
હા, ક્વોન્ટિટી જોવું એટલે તમને મળી જશે એની ટાઈમ, બરાબર. હા, બીજી આપણે પટ્ટામાં ચાલુ કરીએ તો પટ્ટાના નાના છોકરાઓના આ રીતે વેરાયટી આવે છે.
ઓકે, ચલો હવે આપણે બીજી કઈ વેરાયટી બતાવીશું? હમ.
આ અઢાર રૂપિયા વાળો છે, ફોર્મ કાંટા બેલ્ટ કહેવાય છે આ રહ્યો.
ઓકે
અઢાર રૂપિયા નાના છોકરાઓના છે. આ સાઈડમાં ખસેડવું તમારે.
ઓકે
પછી આ લો ચૌદ રૂપિયા વાળા છે આ નાના છોકરાના, જેમાં ત્રણ ચાર કલર મિક્સ જ આવે.
ઓકે
આખો બંચ છ પીસનો બંચ આવશે.
ઓકે
બેલ્ટમાં જે લૂઝ કાંટા બેલ્ટ આવશે એ બાદ છ પીસનો બંચ પેકિંગ વાઇઝ આવશે તમારે.
બરાબર
અને મોટા બોક્સ વાળા આવશે એ તમારે આવશે બાર પીસનું પેકિંગ વાઇઝ.
બરાબર.
હાલો, આ પિસ્તાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. આમાં છકરી બક્કલ વાળા, છકરી વગરના બીજા બધા અલગ અલગ વેરાયટી મળી જશે. આમાં નિવારમાં, ફોર્મમાં, કાંટા બેલ્ટમાં બધી આઈટમ તમને મળશે.
હમ
આ રબર શીટમાં જુઓ તો બધી અલગ અલગ વેરાયટી વાઇઝ તમને મળી જશે.
ઓકે
આ સીટ બેલ્ટમાં છે ફિટિંગ વાળા, એ બધા અલગ અલગ ઘણી જાતની ડિઝાઇન વાઇઝ, ક્વોલિટી વાઇઝ જેટલી નહીં બતાવી શકીએ એટલી બધી વેરાયટી છે આપણી જોડે.
ઓકે ઓકે હમ
એની ટાઈમ તમને હાજર સ્ટોક મળી જશે. જે નવી અપડેટ આવશે એ તમને તમે કહેશો તો તમને ફોનમાં, વોટ્સઅપમાં ગ્રુપ દ્વારા તમને મોકલી આપીશું.
હા હા વોટ્સઅપમાં બ્રોડકાસ્ટ ગ્રુપમાં તમે એડ કરશો.
હા, બ્રોડકાસ્ટ ગ્રુપ થ્રુ તમને બધી વસ્તુની માહિતી તમને મળી જશે.
ઓકે.
આ મોટામાં આવી ટાઈપના જોવે તો આ સારી ક્વોલિટી છે, ડોમ બટનવાળા બીજા કંઈ.
હમ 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 આની શું રેન્જ છે કહી શકો છો?
આ નવીનતમ રેગ્યુલર ચાલે છે આઈટમ. આ ત્રીસ રૂપિયા છે.
ખાલી ત્રીસ રૂપિયામાં આ ટાઈપની વેરાયટી જોઈ લો.
હા, ખાલી ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયામાં તમને આ વેરાયટી મળે છે. બક્કલ બક્કલ બધું એકદમ મજબૂત છે.
હા, એક હાલો પાંત્રીસ રૂપિયામાં એવી ટાઈપની વેરાયટી મળશે ફોર્મમાં, સારો ફોર્મ અને સિલાઈ વાળો.
ચલો. ઓકે.
આ પાંત્રીસ રૂપિયા વેરાયટી બધી તમને બક્કલ પણ ભારે આવશે આમાં.
બરાબર.
અને સારી કલર મળશે, બે કલર, બ્લેક બ્રાઉન બે કલર મળશે આમાં.
ઓકે.
પછી હાલો અડત્રીસ ચાલીસ વાળા જોઈએ તો એ મળશે તમને, પિસ્તાલીસ વાળા જોઈએ તો મળશે તમને એવા.
હમ
એમાં બધા અલગ અલગ જાતના કલર ડિઝાઇન બધી મિક્સ જ આવશે. પન્ની ચડાયેલી આવશે, કોઈમાં પન્ની નહીં, આ બધા અલગ અલગ હોય છે.
ઓકે. હમ હમ
આમાં નિવારમાં કાંટા બેલ્ટ જોઈએ તો કાંટા બેલ્ટ વાળા પણ છે આપણી જોડે એવી ટાઈપના કડી બક્કલ વાળા નિવારમાં, કોટનમાં બધી જાતની અલગ અલગ દર અઠવાડિયે અલગ અલગ આઈટમ આવતી રહેશે તમારે.
ઓકે.
નવી નવી વેરાયટી જોતા મળી જશે તમને. એક આ એલાસ્ટિક વાળા એવા જોવો તો એ મળશે તમને, સ્ટ્રેચેબલ એલાસ્ટિક વાળા.
હમ
એ બધી રેગ્યુલર આઈટમ છે આપણી.
ઓકે.
બાકી તમારે બોક્સમાં જોવે તો બોક્સમાં તમારે એવા ગ્રીપ લોક વાળા છે, સાદા કડી બક્કલ વાળા છે, એ તમને મળશે. આવા સાઠ પાસઠમાં ઘણી બધી વેરાયટી મળશે આમાં.
ઓકે.
ગ્રીપ લોક છે, સાદા લોક છે. આમાં ગ્રીપમાં પણ અલગ અલગ પ્રેસિંગ ડિઝાઇન આવશે, મીના ડિઝાઇન આવશે, બધી જાતની અલગ અલગ ડિઝાઇન તમને મળી જશે.
હમ હમ
આવા જગુઆર વાળા બેલ્ટ જે ચાલે છે રનિંગ, એ જોઈએ તો તમને મળી જશે બધી આઈટમ. આવા સાઠ પાસઠ રૂપિયા, પંચોતેર રૂપિયા, બધી અલગ અલગ જાતની આવશે.
હા, એ બી બધા
આમાં સિલાઈ વગરના જોવો તો મળશે.
બરાબર. આમાં મટીરિયલ શું રહેશે?
આ ફોર્મ મટીરિયલ રહેશે બધી આઈટમના.
ફોર્મ મટીરિયલ. ઓકે
આજે હમણાં બતાવી છે બધી ટોટલી આઈટમ ફોર્મ મટીરિયલ રહેશે આપણે.
ઓકે.
આ સસ્તી જોવો તો ચાલીસ પિસ્તાલીસ એવી ટાઈપને પણ મળશે તમને અલગ અલગ જાતની વેરાયટી.
બરાબર.
બોક્સમાં દર અઠવાડિયે અલગ અલગ વેરાયટી તમને જોવા મળી જશે.
ઓકે.
પછી આનાથી ભારે આપણે લેધરમાં શરૂઆત કરીએ. લેધરમાં આપણે પંચોતેર પંચ્યાસી ચાલુ થાય છે. આમાં એક અત્યારે જો ભારે આઈટમ તમને સેમ્પલ બતાવું તો અજંતા લેધર, સારી ક્વોલિટી, સુપ્રીમ ક્વોલિટી.
ઓકે.
આ એકસો પાંચ, એકસો પંદર બધી જાતની અલગ અલગ વેરાયટી મળશે તમને એમાં.
હા,
આમાં કલર વાઇઝ જુઓ તો કલર બે કલર આવશે તમારે, બ્લેક બ્રાઉન બે જાતના કલર આવશે.
બ્લેક ને બ્રાઉન બે.
હા, આ બધી બક્કલ પણ ભારે આવશે અને ક્વોલિટી એકદમ બેસ્ટ ક્વોલિટી આવશે.
બરાબર. હમ ઓકે.
આ એકસો પચીસ વાળા જો તો આ એકસો પચીસ રૂપિયા વાળા આ પ્યોર લેધર છે, આ સારી ક્વોલિટી ભારે બક્કલમાં એકસો પચીસ, એકસો પાંત્રીસ એવી ટાઈપના ઘણા અલગ મળશે.
હમ
આમાં ડિઝાઇન વાળા થોડાક ઉપરની ડિઝાઇન વાળા જો તો એ બધી અલગ અલગ વેરાયટી મળી જશે તમને.
ઓકે.
એ બધી મસ્ત આઈટમ હશે. નીચે લેકર બફ જેવું માલ આવશે. આ બધી છ પીસના બોક્સમાં તમારે આવશે એ બધી આઈટમ કલર વાઇઝ.
બરાબર.
એમાં સિલાઈ વાળા જુઓ તો સિલાઈ વાળા પણ અલગ અલગ જાતનું તમને મળી જશે.
હા.
આ બધી બ્લેક બ્રાઉન બે કલર આવશે આમાં, બધા એમાં બધી વેરાયટી તમને આમાં મળી જશે.
હમ હમ ઓકે.
ઓકે, બીજી તમારે બધી વસ્તુ જો તમારે અહીંયા પડી જ છે બધી રેગ્યુલર રેન્જ તમારે વેરાયટી વાઇઝ છે.
બરાબર. એકવાર જોઈ લો આ બેલ્ટનો સ્ટોક.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ બધા અલગ અલગ ઘણી બધી આઈટમ મળશે તમને. હવે
ઓકે.
આ પાંત્રીસ ચાલીસ વાળી ઘણી બધી અલગ અલગ વેરાયટી વાળી, કલર વાળી, ડિઝાઇન વાળી મિક્સ જ આવશે તમારે.
હમ હમ
એક આવી ટાઈપના જોવે તો હાલો થોડીક ભારે ક્વોલિટી પિસ્તાલીસ વાળી જુઓ તો આ પિસ્તાલીસ વાળી આવી મસ્ત ક્વોલિટી છે.
હમ
આ બધી અલગ અલગ જાતે સ્મૂથ કોટ આવશે, એકદમ સ્મૂથ ફોર્મ કોટા.
ઓકે. જોઈ લો પહેલા સ્ટોક કેટલો બધો છે અહીંયા. તમે બેલ્ટ તમારે જેટલા જોઈએ એટલા.
લેડીઝમાં જો તો લેડીઝમાં આ રીતની ત્રીસ પાંત્રીસ વાળી મળશે તમને. લેડીઝમાં બધી આઈટમ મળશે તમને. લેડીઝમાં આપણે વધારે પૂરતી રનિંગ આઈટમ જ રાખીએ છીએ, બાકી લેડીઝ બધી વેરાયટી તમને મળી જશે આમાં.
ઓકે. હમ હમ
ડિઝાઇન આવા કોટા બેલ્ટ જો તો આવી મળશે તમને રબર શીટમાં. રબર શીટમાં બધી આઈટમ મળશે તમને. Design wise, colour wise set mix જ આવે તમારે.
ઓકે.
ગમે એટલો વાળે તો કશું થાય નહીં એવી ક્વોલિટી છે બધી, બેસ્ટ ક્વોલિટી છે.
બરાબર.
એ બધી પિસ્તાળીસ પચાસમાં મળી જશે આવી બધી આઈટમ તમને.
બરાબર.
એમાં ઘણી બધી વેરાયટી આવે છે, અલગ અલગ વેરાયટી વાઇઝ તમને મળી જશે.
નરેશભાઈ, હવે આપણા પર્સમાં કહેતા હતા, પર્સ પર્સમાં કઈ રીતે રહેશે એમાં?
પર્સમાં આપણે જોડે સસ્તા તે અઢાર રૂપિયા ચાલુ થાય છે એવી ક્વોલિટી બધી ફોર્મની આવશે, જોરદાર ક્વોલિટી બધી કલર વાઇઝ ત્રણ ત્રણ કલર, ચાર ચાર કલર મિક્સ જ આવશે તમારે.
ઓકે. ઓકે.
જે કલરનો સેટ હશે એ રીતના છ પીસનો બાર પીસનો બાંધો જ આવશે તમારે.
બરાબર.
અલગ અલગ સેટ હોય, સ્મૂથ ક્વોલિટી આવશે.
અઢાર રૂપિયાથી.
અઢાર રૂપિયામાં ચાલુ થાય છે. પછી તમારે થોડીક એ બધી વસ્તુ અલગ અલગ મળી જશે આ બધી આઈટમ સર.
ઓકે, આ જોઈ લો એમની ક્વોન્ટિટી તમારે જેટલી. બરાબર.
પછી આમાં થોડીક ભારે આઈટમ જોઈએ તો આપણે ભારેમાં એ બાજુથી બધી રેન્જ ટોટલ મળી જશે.
હમ આ બધી પર્સની જે સેમ્પલ છે, બરાબર.
હાજી,
ઓકે, ચલો.
આ પછી ભારેમાં આવું ચાલુ કરીએ તો આ પાંત્રીસ વાળી જો, આ બધા colour wise set wise mix જ આવશે તમારે.
ઓકે.
પાંત્રીસ રૂપિયા છ કલરનો બંચ આવશે તમારે, છ કલરનો બંચ જ આવશે આખો છ પીસનો.
આમાં હા હા બરાબર. બોક્સ. ઓકે.
આવા બટન વાળા જુઓ તો અડત્રીસ ચાલીસ વાળા બધા અલગ અલગ મળી જશે એમાં.
ઓકે.
એમાં ત્રણ કલરનો સેટ આવશે. જે સેટ આવશે એ રીતે તમારે મિક્સ સેટનો તમારે છ પીસનું બાંધો લેવું પડશે આમાં બધા.
બરાબર. સિંગલ નહીં મળે.
સિંગલ એમાં કોઈ પીસ મળશે નહીં.
બરાબર.
હાલો ત્રીસ રૂપિયામાં આમાં ત્રણ ચાર કલર અલગ આવશે. પાછી આમાં અલગ અલગ વેરાયટી તમને મળી જશે બધી આઈટમમાં.
ઓકે.
પછી આવા જુઓ તો આમાં થોડીક ભારે આવા લોગો વાળા જુઓ તો પાંત્રીસ રૂપિયા.
હમ
સ્મૂથ ક્વોલિટી. આમાં બે કલર આવશે, તો એ રીતના કલરનો સેટ જ તમારે આખો લેવું પડે.
લેવું
આમાં થોડા સસ્તા જોવો તો અઢાર રૂપિયા પડે તમારે.
ઓકે.
આ નાની સાઈઝ અને સ્મોલ સાઈઝ કહેવાય છે.
હમ હમ
આ રનિંગ ચાલે છે આઈટમ.
બરાબર
પછી આમાં બટનમાં જોવે તો આ ડબલ બટન અને મેગ્નેટ એવા જોવો તો પચાસ પંચાવન સાઠમાં બધી અલગ અલગ વેરાયટી મળી જશે તમને.
બરાબર.
આમાં છ કલરનો સેટ મિક્સ જ આવે તમારે.
ઓકે.
આમાં પાંત્રીસમાં જોવો તો આવી બધી વસ્તુ આ પાંત્રીસમાં મળશે. એમાં એક ઘણી ડિઝાઇન આવશે અલગ અલગ તમારે.
બરાબર.
એવા ચેનવાળા અને બટનવાળા જોવે તો એ આપણી જોડે છે બધી આઈટમ,
હમ એકદમ પ્રીમિયમ લાગે એ ટાઈપની વસ્તુ છે.
એકદમ બેસ્ટ ક્વોલિટી. આ બટન આવશે, ઉપર એક્સ્ટ્રા ફ્લેપ આવશે અને અહીંયા ચેન આવશે અંદર.
હમ બરાબર. આનું શું રેન્જ કીધી?
ચેનમાં અંદર એક્સ્ટ્રા સાઠ રૂપિયા પડશે આવો.
સાઠ રૂપિયા ઓનલી.
હા છે,
ઓકે, આમાં બી છ કલર આવશે.
છ કલર ને ત્રણ કલરનું મિક્સ જ સેટ આવશે તમારે.
ઓકે.
આવો ડબલ બટનમાં જોવે તોય પણ આ અલગ અલગ વેરાયટી તમને મળી રહેશે અલગ અલગ.
હમ મળી જશે. ઓકે.
પછી તમને આમાં થોડીક ભારે આઈટમ લેધરમાં જોવે તો વન પીસ બોક્સમાં આ એવું ટાઈપનું બોક્સ આવશે, સિંગલ પીસ, અને આમાં બધા કલર વાઇઝ મિક્સ સેટ આવશે.
હા. ઓકે, સિંગલ બોક્સ. ઓકે.
આ પ્રીમિયમ ક્વોલિટી આવે, સારી ક્વોલિટી છે.
બરાબર. ઓકે.
પેલો સાઠ રૂપિયા. પછી આમાં પંચોતેર પંચ્યાસી વાળા જોવે તોય મળશે તમને અલગ અલગ.
ઓકે.
એક્સ્ટ્રા ફોલ્ડર આવશે, ફ્લેપ આવશે, બધી જાતની અલગ અલગ વેરાયટી વાઇઝ આવશે તમારે.
હમ
એમાં બધા કલર જે રીતે મિક્સ આવશે, તમે ઓર્ડર આપશો તો કલર વાઇઝ સેટ કરીને તમને મિક્સ ઓર્ડરમાં નાખીશું તમને.
આપી દઈશું. બરાબર.
એ બધી રેન્જ છે. આમાં નાની સાઈઝમાં ક્લિપર વાળા જુઓ તોય છે આપણી જોડે.
ઓકે.
એમાંય કલર આવશે બે બે ત્રણ ત્રણ કલર, બધી અલગ અલગ ઘણી બધી વેરાયટી છે, ના બતાવી શકીએ એટલી બધી વેરાયટી છે આ વિડીયોમાં.
હમ હમ બરાબર. અહીંયા આવશો તો વધારે જોવા મળશે આઈડિયાસ.
બધી વધારે જોવા મળશે અને તમે ફોન ઉપર કહેશો તો બધી વસ્તુના ફોટા તમને મોકલી દઈશું.
હમ જેમ કે આની શું રેન્જ હશે?
આ પંચોતેર રૂપિયા પડશે, બોક્સ શેપ મોડલ કહેવાય છે.
ઓકે.
એમાં કલર પણ આવશે, ડિઝાઇન પણ આવશે. આમાં મિક્સમાં ફ્લેપ વાળો આવશે, ફ્લેપ વગરનું આવશે.
બરાબર. બરાબર.
થોડીક આમાં સારી જો બસો અઢીસો જે રિટેલ વેચાય છે એવી ક્વોલિટી જોવે તો આરે લેધરમાં એકસો પચીસ એકસો પાંત્રીસ એવી ક્વોલિટી પણ છે આપણી જોડે.
હમ ઓકે.
એમાં કલર આવશે, ડિઝાઇન આવશે અને આવો ખોખો એકદમ જબરદસ્ત મોટો ખોખો આવશે. આમાં પન્ની પણ જોડે ફ્રી આવશે.
બરાબર. એટલે કોઈને ગિફ્ટ આપવી હોય તો એકદમ બેસ્ટ વસ્તુ છે.
હવે ગિફ્ટ ગિફ્ટ માટે બેસ્ટ વસ્તુ છે યાર.
બરાબર.
અને બધું રનિંગ ચાલે છે અને વેચાય જ છે.
હમ હમ
આનાથી થોડી પ્રીમિયમ ક્વોલિટી જોવો તો આવી રીતનો ડબ્બો આવશે.
ઓકે.
આ પણ ક્વોલિટી સારી છે. આમાં કલર આવશે, ડિઝાઇન આવશે, બધાય મિક્સ મોડલ આવશે.
ઓકે, આ લેધરમાં રહેશે ને?
આ પ્યોર લેધર છે બધાય.
આમાં બી થેલી આવી જશે.
હા, આમાં થેલી આવશે, કલર આવશે, બધાય આવશે.
ઓકે.
આમાં અલગ અલગ મોડલ જોવો તો મોડલ વાઇઝ પણ આમાં તમને મળી રહેશે.
હમ હમ
આમાં જેમ કે પેલા બટન તો આમાં ફ્લેપ હતો, એ રીતે બધી અલગ અલગ મોડલ વાઇઝ તમને મળી રહેશે.
મળી જશે.
અંદરની ક્વોલિટી પણ સારી આવશે આમાં, એકદમ બેસ્ટ યુનિક વસ્તુ છે યાર.
બરાબર.
આમાં બધી બધી ઘણી વસ્તુ તમને કહેશો, તમને ફોન પર વિડીયોમાં માધ્યમથી નહીં બતાવી શકીએ એટલી બધી વેરાયટી આપણી જોડે છે.
બરાબર. બરાબર.
અને ફોન કરશો તમને બધી વેરાયટીના ફોટો અને બધી વસ્તુના પ્રાઇસ પણ આપી દઈશું.
હમ
અને તમે જેટલું બને તમારે વિઝિટિંગ કાર્ડ મોકલશો તો વધારે એમનો ઝડપથી અમે ફોટો નાખી શકું.
બરાબર. હા.
નકર અમુક વખતે શું હોય છે, અમુક છૂટક માટે કોલ કરતા હોય છે, પણ આપણો ઓનલી હોલસેલ છે એટલે વધારે પડતું અમે જે સરનામું નાખી નાખશો તો એમાં એમાં પરથી તમને વધારે.
હા. બરાબર. બરાબર. ટૂંકમાં જુઓ, ઘરે બેઠા ઓર્ડર કરવા માટે તમારું વિઝિટિંગ કાર્ડ તમે અમને વોટ્સઅપ કરો, એટલે તમે અહીંયાથી જે બધા હશે સેમ્પલ એ મોકલાઈ દઈશું, બરાબર?
હા હા મોકલાઈ દઈશું.
અને મિનિમમ ઓર્ડર પાંચ હજારનો રહેશે
પાંચ હજારથી ઓનલાઈન ઓર્ડર કરશો તો, બાકી ઉપરનો ગમે એટલો તમે ઓર્ડર કરી શકો છો.
અને અહીંયા આવો તો બોક્સ ટુ બોક્સ. ઓકે
અહીંયા આવીને તમારે જોઈને ગમે એટલો માલ લઈ શકો છો, કોઈ વાંધો નહીં એનો.
ઓકે, ચલો, thank you Nareshbhai.
હા હા સાહેબ.